ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુરતમાં રામનવમી પહેલા હનુમાનજીની પ્રતિમા ખંડિત થઈ છે. અજાણ્યા શખ્સે હનુમાનજીની પ્રતિમા ખંડિત કરી. શહેરના અશ્વિની કુમાર ફૂલપાડા વિસ્તારની આ ઘટના છે. પાંચ પાંડવોના ઓવારા નજીક ગુપ્તેશ્વર મંદિરમાં પ્રતિમા ખંડિત થઈ છે. હનુમાનજીની પ્રતિમા ખંડિત થતા ભક્તો રોષે ભરાયા છે. હનુમાનજીની પ્રતિમા ખંડિત કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. રામનવમીના એક દિવસ પહેલા કોમી એકતાને તોડવાનો આ પ્રયાસ થયો હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આપણે એ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. હનુમાનજીની પ્રતિમા ખંડિત થતા ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આખરે કયા એવા તત્વો હતા કે જેમણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે, તેને લઈ અને હવે તપાસની માંગ અને ભક્તોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. રામનવમીને હવે એક દિવસ બાકી અને પહેલા જ શાંતિ ડહોળવાના જાણે કે પ્રયાસ થયા હોય એવું જોવા મળી રહ્યું છે. આ પહેલા પણ અનેક વખત આ પ્રમાણેની ઘટના બની ચૂકી છે, તેમ છતાં આવા આવારા તત્વો સામે કોઈ કડક પગલાં નથી ભરવામાં આવતા, જેના કારણે આવા લોકો વધુ છૂટછાટ મેળવી રહ્યા હોય એવું જોવા મળી રહ્યું છે. તો અજાણ્યા શખ્સે હનુમાનજીની પ્રતિમાને ખંડિત કરી છે. આપણી સાથે આજ વિશે વધુ ચર્ચા માટે મહંત જ્યોતિર્નાથ મહારાજ જોડાયા છે અને સાથે જ નરેન્દ્રભાઈ ચૌધરી જોડાયા છે, જેઓ હિન્દુ નેતા છે. આ બંનેનું ન્યૂઝ કેપિટલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા જ્યોતિર્નાથ મહારાજ, આપની પાસે એટલા માટે આવવું પડે કારણ કે આ પ્રમાણેની જેટલી પણ ઘટના બને છે એટલી બધી જ ઘટનામાં અમે આપનો સંપર્ક સાધીએ છીએ, આપની સાથે વાતચીત કરીએ છીએ અને દર વખતે આપણે કડક પગલાં ભરવામાં આવશે એવી વાત કરીએ છીએ, પણ એ પગલાં નથી ભરાતા અને એના જ કારણે ફરીથી આવી ઘટના બને છે.
જો એક બાજુ આપણે મોટી મોટી વાતો કરીએ સનાતનની ને સનાતનના મંદિરો પર જે રીતે કે સનાતન ધર્મ પર વારંવાર આક્રમણ થાય ને આપણે ચૂપ બેસી રહીએ, સરકાર કાયમ એમ કે અમે કડક પગલાં લઈશું, પછી જોઈએ છે આપણે કે વાત ભૂલાઈ જાય છે. આ Surat છે. મને એ દિવસ યાદ છે કે રાત્રે આપણે લાઈવ થયા હતા ને તે વિષય પણ એવો જ હતો કે રાત્રે ગણપતિની મૂર્તિ પર કાંકરી ચારો થયેલો હતો. આજે આવી જ વસ્તુ આ થઈ છે. ક્યાંક કેટલાક તત્વો છે કે જે કોઈક ને કોઈક બહાના હેઠળ આ એક આખી કોમી શાંતિ છે તેને તોડવા માટે, કોમી વૈમનસ્ય ઊભું કરવા માટેનો એક કોશિશ કરી રહ્યા છે. તહેવાર હોય તેના આગલા દિવસે જવું થાય કે તહેવારમાં જ થાય, યાત્રામાં થાય. થોડા વર્ષો પહેલા રામનવમીની યાત્રામાં વડોદરામાં પણ થયું હતું. આવું વારંવાર કૃત્ય થાય છે, તો આ બાબતે આપણા ડિપાર્ટમેન્ટ્સ બધા જે છે સતર્ક રહેવા જોઈએ, ક્યાંક ધ્યાન આપવાની જરૂર છે. આપણું આઈબી છે તે ક્યાંક કાચું પડતું એવું દેખાઈ રહ્યું છે અને ક્યાંક કડક હાથે કાર્યવાહી ન થવાના કારણે કે કોઈક આ કારણોસર આ પગલાં લેવાતા નથી જોઈએ તેવા, તે દુઃખની વાત છે. કોઈ પણ હોય, જે માણસો આજે તમે જો શિવરાત્રીના અંદર પણ શિવરાત્રીના દિવસના આગલા દિવસે જ મૂર્તિ ચોરાઈ જાય, શિવલિંગ જ ચોરાઈ જાય આખું નાખું. આવો વારંવાર બનાવો ન બનવા જોઈએ. આ બાબતે સરકારે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ. ત્યાં ક્યાંક સરકાર ઢીલી પડતી હોય એવું દેખાય છે.
બિલકુલ. નરેન્દ્રભાઈ, આપની પાસે આવું, કારણ કે આપ હિન્દુ નેતા છો અને હિન્દુ તરીકે આપણા સૌ કોઈનું ખૂન ખોલી ઉઠે એવી આ ઘટના છે. આ પહેલા પણ અનેક વખત કાં તો કોઈ શિવજીની સવારી પર પથ્થરમારો થયો હોય, અનેક પથ્થરમારાની ઘટના બની ચૂકી છે, મંદિરોમાં તોડફોડ કરવામાં આવે છે અને હવે તો હનુમાન દાદાની પ્રતિમા ખંડિત થઈ ગઈ છે, જેના દ્રશ્યો પણ આપે જોયા હશે. કઈ રીતનો ન્યાય અપેક્ષિત?
હવે આઝાદીના આટલા વર્ષ પછી પણ જો અમને સડક પર ઉતરીને ન્યાય માંગવું પડે તો મને લાગે છે હજી પણ ક્યાંક ને ક્યાંક આપણા દેશની રાજનીતિ બહુ નબળી છે અને લોકોમાં ભય નથી. જેવી રીતના ઇસ્લામ પ્રતિ લોકોને ભય છે, એ ડર છે, એ ડર હિન્દુ ધર્મ પ્રતિ લોકોને ક્યાંક ને ક્યાંક નથી, એટલે આવી ઘટનાઓ થાય છે. કેમ કે આપણે જ્યારે પણ આગળ આવીએ કે આપણે સડકો પર ઉતરીએ છીએ, વધારેમાં વધારે આપણું શું કરીએ છીએ, આપણે મસાલ યાત્રા કાઢી દઈએ, મીણબત્તી લઈને એક યાત્રા કાઢી લઈએ, પછી કાં તો આપણે આવેદન આપી દઈએ. એટલે જે આ બધી ઘટનાને અંજામ આપે છે આ લોકો, જે લુખ્ખા તત્વ હોય કે અસામાજિક તત્વ હોય કે કોઈ વિધર્મી હોય, એ લોકોને ખબર છે કે આમાં થવાનું કંઈક નથી, કેમ કે હિન્દુ લોકો કરી લેશે શું, વધારેમાં વધારે એક આવેદન તો આપશે. જ્યાર સુધી આ લોકોને કંઈક કડક સજા નહીં મળે ત્યાર સુધી આ લોકો નહીં સુધરશે. આમાં એક ડર બેસવું બહુ જરૂરી છે. જેમ ઇસ્લામ પ્રતિ લોકોને એક ડર છે કે ના, તમે જોયું હશે ક્યારેક પણ રોડ રસ્તા પર મંદિર તોડવામાં આવે તો આજે આ વિડીયો મેં જોયો, આજે અત્યારે જે હનુમાન દાદાની મૂર્તિ તૂટેલી છે ત્યાં કેટલા લોકો છે, 20-25 બસ. તો આપણે હિન્દુ ધર્મમાં એક મેન તો લોકોમાં જાગૃતતાનો અભાવ છે, વધારે પડતી જાગૃતતાની જરૂર છે, લોકોને ભેગા થવાની જરૂર છે. આજ જો કોઈ દરગાહ કે કોઈ મસ્જિદ પર આવી ઘટના બની હોત તો અત્યાર સુધીમાં લાખો લોકો ત્યાં ભેગા થઈ ગયા હોત ને, અને 2-3 કલાકના અંતરમાં પોલીસે પણ કામગીરી બતાવી દીધી હોત. પણ ખબર છે, બાકી જો પોલીસ ધારે તો શું નહીં કરી શકે. સીસીટીવી કેમેરા છે, Surat એક મેટ્રો સિટી છે, કોઈ ગામડું નથી કે નહીં પકડી શકે. હવે આટલા કલાક થઈ ગયા, સીસીટીવી છે, પોલીસ તંત્ર ત્યાંનું બહુ સક્રિય છે અને મેટ્રો સિટી છે, Surat સિટી છે અને અમારા ગૃહમંત્રીનો શહેર છે. અહીંયા તો અડધા કલાક કલાકમાં તો અત્યાર સુધીમાં જેણે બી આ તોડ્યું હોય એને હાજર કરી દેવું જોઈતું હોય પોલીસને. તો પોલીસ કરે છે શું?
જ્યારે પોલીસને પોતાનું ટાર્ગેટ પૂરું કરવું હોય, કોઈ 151નો ટાર્ગેટ પૂરું કરવું હોય તો પોલીસ રાત્રે નીકળે. આ જ અશ્વિની કુમાર વિસ્તારમાં મેં જોયેલા છે, પોલીસ રાત્રે જે લૂમ્સમાં મજૂરો, બહારથી આવેલા મજૂરો કામ કરે છે, લૂમ્સમાં 151નો ટાર્ગેટ પૂરો કરવા માટે જે ચા પીવા જતા મજૂરો એને રસ્તામાંથી ઉપાડીને પોલીસ સ્ટેશન લઈ જાય અને 151 કરી દે. હમણાં પોલીસ પાસે ટાઈમ નથી. આ મૂર્તિ ખંડિત થઈ ગઈ છે, પોલીસ પ્રશાસન કરે છે શું? પોલીસમાં ડર નથી, સરકારમાં ડર રહ્યો નથી. ફોરેનમાં તમે જોયું હશે, જેટલી બી ઇસ્લામિક કન્ટ્રીઓ છે, દુબઈ હોય કે સાઉદી હોય, ત્યાં ઇસ્લામના વિરોધમાં કોઈ કૃત્ય કરવામાં આવતો નથી. કેમ? કેમ કે ત્યાંના જે નિયમો છે એ ઇસ્લામ પ્રતિ એટલા કડક છે, એટલે કાયદાઓ એટલા કડક છે. અમારા ભારતમાં આવા કોઈ કાયદા જ નથી. પહેલી વાત તો સરકારને કોઈ કડક પગલાં લેવા પડશે, કોઈ સારો કાયદો આમાં લાવવું પડશે કે ભાઈ ધર્મ પ્રતિ કોઈની પણ ધર્મની લાગણી ડૂબાઈ હોય તો કોઈ આમાં મોટી સજા કે કડક કાયદો આવશે તો જ લોકોમાં ડર બેસશે. બીજું કે જો કોઈ વિધર્મી આવી ઘટના કરે તો જામીન પર છૂટી જાય. તો ક્યાંક ને ક્યાંક જેવી રીતના આ અત્યારે વકફ બોર્ડનો બિલ આવ્યો, એમ કોઈ મોટો કાનૂન, કોઈ મોટો પ્રસ્તાવ સરકારને પાસ કરવું જોઈએ, જેનાથી લોકોમાં ડર બેસે કે નહીં ભાઈ, આપણે ધર્મ વિરોધી કૃત્ય ભારતમાં કરશું તો આપણે જેલ ભેગા થઈ જશું અને આપણે ભૂખા રહેવા, ઘરે ભૂખા મરવાનું ચાન્સીસ આવશે.
બિલકુલ બિલકુલ.
આ જેણે બી જે કૃત્ય કરેલું હોય એને કડક ને કડક સજા મળવી જોઈએ.
જી. હમ.
અને જેવી રીતના યુપીમાં યોગી આદિત્યનાથજીએ એક મુહિમ છેડી છે, એવી રીતે અહીંયા પણ જેટલા વિધર્મીઓ છે, કોઈ બી ધર્મ વિરોધની કૃત્યોમાં એનો હાથ હોય તો એનો ઘર ડિમોલાઇઝ કરવામાં આવે તો જ આ લોકો સુધરશે.
ઓકે. હમ
બાકી જ્યાર સુધી ડર નહીં બેસે, લોકોમાં ડર નહીં બેસે, આવા કૃત્યો વારંવાર થતા રહેશે.
હમ હમ. બિલકુલ, એટલે નરેન્દ્રભાઈનું માનવું છે બાપુ કે એ કાયદાનો ડર નથી, કારણ કે એવો કોઈ કાયદો જ નથી અને જે લોકો આવા આવારા તત્વો છે, આ પ્રમાણેના કામ કરે છે અને પછી એ જામીન પર છૂટી જાય છે અને એના જ કારણે બીજા લોકો પણ આવું કરવા માટે ક્યાંક ને ક્યાંક પ્રેરાય છે. આપને શું લાગે છે, પોલીસની કામગીરી પર પણ નરેન્દ્રભાઈએ સવાલ ઉઠાવ્યા છે, આપ કેટલા ખુશ છો પોલીસની કામગીરીથી?
જો એક વાત હું કહું કે પોલીસની કામગીરી બાબતમાં તો હું એમ કહું કે નરેન્દ્રભાઈ એક બહુ સરસ વાત કરી અને તે સમજવા જેવી છે કે ગૃહ રાજ્યમંત્રીનું શહેર છે, તો ગૃહ રાજ્યમંત્રીએ ક્યાંક એક્ટિવ થવાની જરૂર છે. આજે ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં જ ગણપતિમાં પણ પથ્થરમારો થાય, પછી દોડો, પછી દેખાડો કરો, તેનો કોઈ મતલબ નથી. આ બનાવ ન બને તેના માટે આઈબી શું કરે છે? આઈબીનું બહુ જ સતર્કતા જરૂર હોય છે, તે નથી હોતી. બીજા નંબરની અંદર કે તમે સીસીટીવી સજ્જન આ બધી વાર્તા કરો છો, પણ મને ક્યાંય પણ આ દેખાતું નથી. ને ડરની વાત કરો તો કાયદાનો ડર આજે સરકારનો ડર કાયદા પોલીસ પ્રશાસન પર નથી અને પોલીસ પ્રશાસનનો ડર કાયદા પર નથી.
કોઈ જગ્યાએ નથી દેખાતો. મેં પ્રત્યક્ષ જોઈ રહ્યો છું, આટલા બધા ડિમોલેશન થાય છે તો પણ કામ ચાલુ જ છે. તો પણ આજે નાર્કોટિકની વાત કરો કે તમે પ્રોહિબિશનની વાત કરો તો એક સરેઆમ કાયદાનો ભંગ થાય જ છે. સાથે સાથે રોડ પર તમે જુઓ, વારંવાર રાજકોટ હોય, અમદાવાદ, સુરત, વડોદરા, કોઈ પણ જગ્યાએ જાઓ તો નિર્દોષને બે ચાર જણ ભેગા કરીને પ્રસાદી આપી દે, માર પડતો હોય, આવું પણ વારંવાર દેખાય છે. બીજું કે ધર્મની મેટરો આટલી બધી થાય છે, સરકાર ક્યાંય વચ્ચે બોલવા તૈયાર નથી. આ બાબત કેમ? સરકારે તો પોતાની કોમી વૈમનસ્ય ન ફેલાય તેના માટે ધ્યાન રાખવું જોઈએ, પણ ત્યાં સરકાર ક્યાંક ને ક્યાંક મહદઅંશે પાછી પડે છે એવું કહી શકું. કારણ ગમે તે હોય, પોતાના રાજકારણમાં હોય, પણ એ તમારું કારણ છે. પ્રજાને સેફટી આપવી એ તમારી જવાબદારી છે, તેમાં તમે કાચા છો.
બાપુ, કાં તો સ્વામીઓના બફાટ સામે આવે એક બાદ એક, કાં તો ભગવાનના અપમાન થાય, ભગવાનની મૂર્તિ ખંડિત થાય, ક્યાંક શોભાયાત્રા નીકળે તો પથ્થરમારો થાય. આપને એવું લાગે છે કે હવે આપણે સનાતનીઓ સોફ્ટ ટાર્ગેટ બની ગયા છે આવા લોકોના?
અત્યાર સુધી જોઈએ એવું હતું કે સોફ્ટ ટાર્ગેટ છે, હવે બધાને સબક શીખવવા મળી જશે. તમે જે વાત કરી કે સનાતનની વાત કરીને સનાતનના સ્વામીઓની બફાટની વાત કરી, તો તમે સુરતમાં, અમદાવાદમાં, રાજકોટમાં, વડોદરામાં બધે બોર્ડ માર્યા છે અને તે બોર્ડ એવા માર્યા છે કે આવતીકાલે રામનવમીના દિવસે જ ઘનશ્યામ પાંડેનો જન્મ થયો હતો. ઘનશ્યામ પાંડેના દીકરાએ એક પુસ્તક લખ્યું છે, તેમાં એવું લખ્યું છે કે મહા મહિનાની નોમને દિવસે જન્મ્યા હતા. હવે તમે વિચાર કરો કે આ ગમે તેને ગમે તે રીતે ભગવાન સાથે કમ્પેર કરવાની પદ્ધતિઓ ને આટલું બધું ચાલે છે. તમે આટલે બધી વિષયો બને છે કે આટલા બધા આરોપીઓ છે, બળાત્કારના આરોપીઓ છે, કુકર્મના આરોપીઓ છે, એમનામાંથી એમની કેટલાની ધરપકડ થઈ? બધા મોટા ભાગે 15-15 ભાગેડું છે. કે ક્યાંક સરકારે કડક હાથે કાંઈ હ્યુમન ઇન્ટેલિજન્સની વાત કરો તો ભાઈ આ લોકોએ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને અમને પકડવા જોઈએ, પણ એ નથી થતું, એ પણ સત્ય છે.
બિલકુલ. નરેન્દ્રભાઈ, આ જ સવાલ મારો આપને પણ છે કે આપને એવું લાગે છે કે આપણે સૌ કે આપણા ભગવાન, દેવી દેવતાઓ તમામ હવે સોફ્ટ ટાર્ગેટ થઈ ગયા છે?
બિલકુલ સોફ્ટ ટાર્ગેટ થઈ રહ્યા છે. આ પહેલી ઘટના નથી. આ અઠવાડિયા પહેલા તમે જોઈ હશે, રાજસ્થાનના જયપુરમાં પ્રથમ ગૌરક્ષક અને લોકદેવતા વીર તેજાજી મહારાજની મૂર્તિ ત્યાં તોડવામાં, ખંડિત કરવામાં આવી હતી. પછી જ્યારે પોલીસે અપરાધીને એરેસ્ટ કર્યું તો એનો કારણ બતાવ્યું કે એ જેણે આ મૂર્તિ તોડી એ કોઈ પરેશાનીમાં હતો, એનો આર્થિક પરેશાનીથી જૂજી રહ્યો હતો. એક કેફેનો માલિક કેવી રીતે આર્થિક પરેશાનીથી જૂજી શકાય? અને આર્થિક પરેશાનીથી જૂજે તો ભગવાનની જ મૂર્તિ તોડવામાં આવે? તો ક્યાંક ને ક્યાંક આ બધું પછી કોઈ મોટી ઘટના નહીં બને એના માટે પછી આ લોકો કંઈક પિક્ચર ઊભું કરી દે. બાકી મને તો આવું લાગે છે કે આ બધું એક ષડયંત્ર જ છે અને આપણે સોફ્ટ ટાર્ગેટ થઈ રહ્યા છે. અને ચાલો, 2014ના પહેલા તો કોંગ્રેસ હતી તો આપણે માની શકતા હતા કે ચલો આ લોકોને સપોર્ટ મળે છે. હવે તો આપણી સરકાર છે, 2014 પછી આપણા મોદી સાહેબ આવી ગયા, હવે હિન્દુઓની સરકાર છે. હવે આપણી સરકારમાં જ આવી ઘટના બને તો આપણે કોની સામે જઈને રજૂઆત કરીએ, કોનો વિરોધ કરીએ? તો ક્યાંક ને ક્યાંક સરકારનો પણ આમાં સરકારને પણ ધ્યાન દોરવાની જરૂર છે. મેં તમે પહેલા બી કીધું, મોટો કાયદો, મોટો કાનૂન કોઈ આ વિષય પર નહીં આવે ત્યાર સુધી, લોકોમાં જ્યાર સુધી ડર નહીં બેસે, આનો કઈ નિવારણ થાય આવું મને લાગતું નથી. અને કાં તો પછી આપણે કાનૂન હાથમાં લેવું પડશે. જે અમારા જેવા કોઈ હિન્દુ યોદ્ધા છે, જે હિન્દુ ધર્મ માટે કામ કરે છે, જો સરકાર નહીં કરે કાં તો પછી અમારા જેવા લોકોને આગળ આવવું પડશે. અમે હાથ ટાટિયા તોડીશું ત્યારે આ લોકો સુધરશે. અમે કાઢી કાઢીને આ લોકોની જેમ કે ઓનર કિલિંગ થાય એવી રીતને સિરીઝ વાઇઝ આ લોકોને પકડી પકડીને આ લોકોને ટાટિયા તોડવાનું શરૂ કરશું ત્યારે આ લોકો સુધરશે. મને તો આવું લાગે છે, બીજું કોઈ રસ્તો આમાં લાગતો નથી. કાં તો કાનૂનનો ડર રહેવો જોઈએ, કાં તો પછી અમારા જેવા સંગઠનોનો ડર બહુ જરૂર છે, નકર આવી ઘટનાઓ સ્ટોપ થવાની નથી.
બિલકુલ બાપુ, જે પ્રમાણે સારંગપુરની ઘટના યાદ આવે છે, ભીત ચિત્રોવાળો આખો જે મુદ્દો હતો અને એમાં સાધુ સંતો એક થયા હતા, આંદોલન સુધીની ચીમકી ઉચ્ચારી હતી બાપુ, અને હવે ત્યારબાદથી સતત આવી ઘટનાઓ વધી રહી છે. લગભગ છેલ્લા 2 વર્ષમાં આવી ઘટનાઓ કદાચ રામનવમી હોય, શિવરાત્રી હોય, એના આગલા દિવસે કે આગળના અઠવાડિયામાં બનતી આવી છે. અને મારો એ સવાલ છે કે આ વખતે શું સાધુ સંતો ભેગા થશે અને શું સરકારને રજૂઆત કરશે ખરા?
સરકારને રજૂઆત ચાલુ જ છે, સરકારને રજૂઆત કરશે જ. બીજી વસ્તુ જો કહી દઉં કે અમે બહુ જલ્દી કોર્ટમાં પણ જઈ રહ્યા છે અને લીગલ પિટિશન પણ દાખલ કરી રહ્યા છે, કારણ કે ક્વેશ્ચન ખાલી સનાતનનો છે, ખાલી એક હનુમાનજી મંદિરનો કે રામ મંદિરનો કે રામજીનો એવું નથી. સમગ્ર તય સનાતન પર ઇફેક્ટ આવી રહી છે બધી જ રીતે, ને બધા જ સંપ્રદાયવાળા ક્યાંક ને ક્યાંક એવું શોધે છે. જે લોકો ક્યાંક એવું વિચારે છે કે સનાતનને હાનિ કરવાથી પોતાને ફાયદો થાય એવો છે, તે પછી એવા લોકોને સબક શીખવાડવાનો વખત આવી ગયો છે. ને બહુ જ સાચી વાત ચૌધરીજીએ કરી કે ક્યાંક હવે એવું ના થાય કે સરકાર લોકો રસ્તામાં આવી જાય. છેલ્લા 6 દિવસમાં તમે જોયું હશે કે સ્વામિનારાયણના સંપ્રદાયના હરિભક્તો જ રોડ પર આવી ગયા અને આજે એવી હાલત ઊભી થઈ છે કે અમને ક્યાંક કથા કરવી બી પ્રોબ્લેમ ઊભા થઈ ગયા છે, કારણ કે એમના કર્મો એમને નડી રહ્યા છે. આવી રીતે પ્રજા જ્યારે બહાર આવી જશે ને ત્યારે મને લાગે છે કે આ ડર તો સમજ્યા, પણ આ બધાની સ્થાન પર ઠેકાણ આવી જશે.
બાપુ, પણ આપને એવું નથી લાગતું આપણે એક વાર માફ કર્યા, બે વાર માફ કર્યા, ત્રણ વાર માફ કર્યા ને એટલે જ પછી આપણી માફ કરવાની ક્ષમતા એમણે ઊંધી રીતે આંકી લીધી હોય ને એટલે જ આ પ્રમાણેની ઘટનાનું રિપીટેશન થઈ રહ્યું છે. એટલે હવે ક્યાંક માફ કરવાનું બંધ કરવું જોઈએ?
જો માફ જેણે કર્યા હોય તેણે કર્યા, અમે તો માફ કર્યા જ નથી. અમારી કાર્યવાહી ચાલુ જ હતી. અમે 2-3 વર્ષથી સતત 250-300 જણા લાગેલા હતા અને સતત પુસ્તકોમાં જે લખેલું છે તે મૂળભૂત નાબૂદ કરવા માટે અમે લડતા હતા અને એમાં સફળતા પણ મળી છે. અમે બધા જ પુસ્તક વાઇઝ બધું શોધી કાઢ્યું છે અને તેમાંથી આજે એ મેટર આવી ગઈ છે બહાર. હવે બધી બીજી વસ્તુ કે આ વિષય પર લડવાની જ વાત આવે ત્યારે હવે માફ તો અમે તો વિચારતા જ નથી. ભગવાન શ્રી કૃષ્ણએ કૃષ્ણ લીલામાં કીધું છે અને તે શબ્દ સમજવા જેવા છે કે એક વખત માફ કરે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ કહેવાય, બે વખત માફ કરો તો તમે મૂર્ખ છો, ત્રણ વખત માફ કરો તો આપણે કાયર છે. હવે માફી તો પ્રશ્ન જ નથી આવતો. તો સનાતન ધર્મના લોકો સહિષ્ણુ છે, કાયર નથી, એ બધાએ સમજી લેવાની જરૂર.
બિલકુલ. નરેન્દ્રભાઈ, આપને શું લાગે છે, આવી ઘટનાઓને અટકાવવા માટે હવે કઈ રીતના પગલાં ભરવા જોઈએ? શું સરકારે આમાં હસ્તક્ષેપ કરવો જોઈએ કે પછી હવે તમામ લોકોએ એકઠા થવાની જરૂર?
જેમ કે બાપુએ કીધું, અમે તો બાપુના રસ્તા પર ચાલવા માટે તૈયાર છે. જે મહાભારતમાં કે જે કૃષ્ણ ભગવાને કીધું છે એવી રીતના અમને લાગે છે કે આગળ આવવું પડશે. કેમ કે અને સરકાર તો કરે કે નહીં કરે, અમારી લાગણી ડૂબાય છે, એટલે અમને આગળ આવવું પડશે. માફી કેટલા વખત સુધી માફ કરવાનું? તમે ભૂતકાળમાં બી આપણું ઇતિહાસ આપણે જોયું છે કે પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને 14 વાર માફ કર્યું, છેલ્લે શું થયું? એ પાછો એની જાત બતાવી અને પાછો આવ્યો અને પછી ધોકાથી એને વાર કર્યું. તો જ્યાર સુધી આપણે ઇતિહાસથી, એક હિન્દીમાં કહેવત છે કે જો ઇતિહાસ સે નહીં શીખતા હે વો ખુદ ઇતિહાસ હોકે રહે જાતા હે. એનો અર્થ છે કે જો આપણે ઇતિહાસથી નહીં શીખીશું તો આપણું ધર્મ એક દિવસ ઇતિહાસ બની જશે. જેમ કે પારસી લોકોને તમે જોયા હશો, એક સમય હતો કે ઈરાન આખું પારસીઓનું હતું, પણ આજે શું હાલત છે? એ પારસીઓ વર્લ્ડમાં, આ લોકોની વર્લ્ડમાં બી કોઈ ગણતરી નથી, 1% પણ નહીં હશે મારા હિસાબેથી. એવી રીતે જો આપણે ઇતિહાસથી નહીં શીખીશું અને ભૂતકાળમાં જે બનેલી છે ઘટનાઓથી આપણે નહીં શીખીશું તો ભવિષ્યમાં એ દિવસ દૂર નથી કે અમારા સનાતન ધર્મને પણ આવું સમય જોવું પડશે કે આપણે બધા માઇનોરિટીમાં આવી જઈશું અને દર દર ભટકશું, આપણું જ ઘર છોડીને આપણે ક્યાંક બીજે જવું પડશે, આવું મને લાગે છે. જો એ ના ઈચ્છતા હોય તો આજને યુવા પેઢીને આગળ આવવું પડશે, કેમ કે સમય એટલો ખરાબ આવી ગયો છે. આજની જે યુવા પેઢી છે, જે 15-16 વર્ષના બાળકો છે, એ લોકોને ધર્મથી કંઈ લેવા દેવા નથી વધારે. એટલે મને લાગે છે કે જેટલા બી વિશ્વમાં સૌથી વધારે યુવાઓ ભારતમાં છે, પણ એમ છતાં આપણે પાછળ છે. એનું કારણ છે કે નશો, જે મહારાજે કીધું કે ડ્રગ્સ બી આવે છે અને ઘણા ખરા નશાઓ ભારતમાં ફેલાઈ ગયા છે. તો યુવાઓ નશાથી બહાર આવશે ત્યારે ધર્મ માટે વિચાર કરશે. અત્યારે 16 16, 17 17 વર્ષના વયના છોકરા છોકરીઓ હું સિટીમાં જોઉં છું, પાનના ગલ્લે ઊભા રહે છે, સિગરેટ પીવે છે, ગાંજા ફૂકે છે, ડ્રગ્સ લે છે, અને નાની નાની વયની ઉંમરના. તો એ લોકો જ્યારે આવા નશાના રવાડે ચડી જશે તો ધર્મ માટે લડશે કોણ? આપણા યોદ્ધાઓ તો આખા કમજોર થઈ રહ્યા છે. તો પહેલી વાત તો હું આપના ચેનલના માધ્યમથી જે આપણા હિન્દુ ધર્મના યુવાઓ છે, દેશના યુવાઓને એક અપીલ કરીશ, એક રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ તમે આ નશાથી બહાર આવો, નશાની પ્રવૃત્તિઓથી બહાર આવો અને ધર્મ માટે અને ધર્મ પ્રતિ પ્રેરિત થાઓ. અને ક્યાંક ને ક્યાંક આપણી સ્કૂલોમાં આ વિશે ચર્ચાઓ થવી જરૂર છે. લેક્ચર અત્યારે બાળકોમાં આટલો ડિપ્રેશન જેવો માહોલ છે, સિનિયર કેજીના ફર્સ્ટ પહેલી ધોરણના બાળકોને આટલી બુક્સ લઈ જવી પડે ખાલી, કાં તો એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં શું કરાવે છે? ડાન્સ, પિકનિક. એની જગ્યાએ, ડાન્સની જગ્યાએ ધર્મનો કોઈ સેશન રાખી દે તો, જો ડાન્સ કે તમે આવી એક્ટિવિટીઓ સ્કૂલોમાં કરાવો છો, એની જગ્યાએ પહેલા ગુરુકુળમાં શું હતું હતું, કાં તો પછી ગુરુકુળ પદ્ધતિ પાછી લાવવી પડશે. આપણે દેશમાં ગુરુકુળ પદ્ધતિથી ભણાવવું પડશે, નકર આપણી દેશની પેઢી બરબાદ થાય છે, ધર્મ બરબાદ થઈ રહ્યું છે. અને મને લાગે છે કે પારસીઓ જેવી હાલત આપણી નહીં થઈ જાય તો યુવાઓને જાગૃત થવું જોઈએ અને સરકારને જાગૃત થવાની જરૂર છે. અને હું બાપુને બી કહીશ કે આપના વિસ્તારમાં, મને બાપુની વાતો બહુ સરસ લાગી, અને તમે લોકોને જાગૃત કરો કે સ્કૂલોમાં પહેલાની જેમ ગુરુકુલ પદ્ધતિથી ભણાવવાનું પાછું શરૂ થાય અને આજના યુવાઓને નશાની જગ્યાએ ધર્મ પ્રતિ લાગણી આવે, ધર્મને પ્રતિ પ્રેરિત થાય, આવું કંઈક બને તો આપણે બચી શકીએ. બાકી માહોલ આખા વર્લ્ડનો બહુ ખરાબ છે અને ખાસ કરીને ઇન્ડિયા બહુ ઇન્ટરનેશનલી ટાર્ગેટ છે નશામાં. આંતરરાષ્ટ્રીય સાજિશ આપણા ભારતના વિરુદ્ધમાં છે. ખબર છે લોકોને કે સૌથી વધારે પડતા યુવાઓ જે છે એ ભારતમાં છે અને ભવિષ્યમાં જે વર્લ્ડની રાજનીતિ તય કરે એ યુવા તય કરશે. એટલે અહીંયાના યુવાનોને નશાની પ્રવૃત્તિઓમાં ઇન્ટરનેશનલી ટાર્ગેટ કરીને અહીંયાના યુવાઓને નશાની લત લગાડી દે અને પછી આપણો દેશ કમજોર થાય, દેશ કમજોર થાય તો ધર્મ બી કમજોર થાય.
ઓકે બાપુ, આપ કેટલા સહેમત છો નરેન્દ્રભાઈની વાત સાથે? એમણે ઘણી સારી વાત કહી કે યુવાઓમાં હવે દૂષણ વધી ગયું છે, એટલે કદાચ ધર્મ પ્રત્યેની જે જાગૃતતા હોવી જોઈએ કે પછી જે ભાવના હોવી જોઈએ એ ભાવના હવે ધીમે ધીમે ઘટી રહી છે, એટલે હવે ધર્મ માટે લડશે તો લડશે કોણ?
જો એક વાત છે કે યુવાનોમાં જાગૃતતા પણ આવી છે અને યુવાનોમાં બદી પણ આવી છે, બંને વસ્તુ થઈ છે. હું એગ્રી છું અમુક વસ્તુમાં કે આજે દેશમાં સૌથી મોટો પ્રોબ્લેમ હોય તો નશાનો છે. લોકો, છોકરાઓ ડ્રગ એડિક્ટ થઈ ગયા છે અને તેનું કારણ શું છે તે વિચારવાની જરૂર છે કે આજની હાઈફાઈ લાઈફ છે. આજની હાઈફાઈ લાઈફ એટલી બધી મોટા લેવલે ફેલાઈ ગયા ચાલુ ને તે તમે વિચારો કે મા બાપ જ એવું વિચારતો હોય કે ક્યાંક પાર્ટી કરવી તો જ ધંધો ચાલે, પાર્ટી કરવી એટલે શાન છે. હવે આ વસ્તુ ક્યાંક જાણે અંજાને નાના છોકરામાં આવે છે. મને એક કવિની વાત યાદ આવે છે કે બેવડો પાણી પી લે ભાઈ બેવડો બની જાય તું, બેવડો પાણી પી લે. તેમાં એ કીધું હતું એક વસ્તુ, અને તે કીધું હતું કે અમે તો શરૂ કર્યું હતું ટીપે ટીપે, હવે તો પીએ છે પીપે પીપે. એટલે આવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે ત્યાં દરેક ઘરમાં આ નશાનું દૂષણ ક્યાંક ને ક્યાંક દરેક પરિવારને નડી રહ્યું છે. એમાંથી સમાજને બહાર કાઢવા માટે, જાગૃતતા લાવવા માટે ઉપયોગ કરવો પડે ધર્મનો, પણ ધર્મનો ઉપયોગ થતો નથી. કે 1947થી જ્યારથી આપણે આઝાદ થયા અને જ્યારથી અંગ્રેજો આવ્યા ત્યારથી સૌથી પહેલું કામ જ ગુરુકુળ પદ્ધતિ અને ધર્મને નાશ કરવાની એક આયોજન છે, તેના જ ભાગરૂપે આ બધું થઈ રહ્યું છે. હજુ સરકાર જાગૃત થતી નથી ને ધર્મને ક્યાંક ને ક્યાંક બાજુ પર ધકેલી, ધર્મ ગુરુઓને બાજુ પર મૂકી અને જે સંચાલન કરવાની કોશિશ છે.
હમ હમ
તમે પહેલા કીધું હતું ધર્મ સત્તા અને રાજસત્તા, ધર્મ સત્તાની પકડ રાજસત્તા પર હોવી જોઈએ, પણ અત્યારે હાલત એવી છે કે ઘણા બધા સંતોએ જમીન દબાવી રાખી છે, ધાર્મિક સ્થાનોએ જમીન દબાવી રાખી છે, એટલે રાજસત્તા ધર્મસત્તા પર હાવી થઈ ગઈ છે. કારણ કે આ એક ખેલ ચાલે છે અને આ ખેલ હંમેશા સમાજ માટે નુકસાન કરતા છે.
હમ બિલકુલ, આશા રાખીએ બાપુ કે સુરતની આ જે ઘટના છે, આ અંતિમ ઘટના હોય, આ જે આવારા તત્વો છે એ જલ્દી પકડાય અને એમને કડકમાં કડક સજા થાય, જેના કારણે બીજા આવા આવારા તત્વો જે આ પ્રમાણેની પ્રવૃત્તિ કરવાનું જો વિચારતા હોય તો એ અટકી જાય. બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.